સમાચારમાં આગળ વાત કરીએ, વડોદરા શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ ડામી દેવા અને વણશોધાયેલા ગુનાઓ ઉકેલવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ એક્શન મોડમાં છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે પાણીગેટ વિસ્તારમાંથી એક શખ્સને શંકાસ્પદ બાઇક સાથે ઝડપી પાડી વાહન ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે પાણીગેટ શ્રદ્ધાદીપ સોસાયટી પાસે એક યુવક શંકાસ્પદ બાઇક સાથે ઊભો છે. પોલીસે સ્થળ પર પહોંચી અક્ષયભાઈ અશોકભાઈ રાવળને ઝડપી પાડ્યો હતો. તેની પાસે રહેલી બજાજ પ્લેટિના મોટરસાયકલ અંગે કાગળો માંગતા તે સંતોષકારક જવાબ આપી શક્યો નહોતો. પોલીસની સઘન પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપી અક્ષયે જણાવ્યું હતું કે દિવાળી પહેલા ધનિયાવી રોડ પર તેની એક્ટિવા અને આ બજાજ પ્લેટિના બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં એક્ટિવાને થયેલા નુકસાનના પૈસા માંગવા છતાં બાઇક ચાલકે પૈસા આપ્યા નહોતા. આ બાબતની અદાવત રાખી આરોપીએ તે સમયે બાઇકનો નંબર નોંધી લીધો હતો અને ગત તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ તરસાલી બાયપાસ પાસે આ જ બાઇક દેખાતા તેણે મોકાનો ફાયદો ઉઠાવી તેની ચોરી કરી હતી. પોલીસે આરોપી પાસેથી પચીસ હજારની કિંમતની બજાજ પ્લેટિના મોટરસાયકલ કબજે કરી છે. આ અંગે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો હોય ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આરોપી અને મુદ્દામાલનો કબજો કપુરાઈ પોલીસને સોંપી આગળની તપાસ હાથ ધરી છે.